બધું લાવવાનું છે ઘરમાં, કરિયાણું પતી ગયું છે, બોલો.
બટા મીરા.
બા, હું ડરી જ ગઈ. આવી રીતે કોણ આવે?
બેટા, મેં તને પ્રેમથી તો બોલાવી.
અરે પણ દૂરથી અવાજ કરાય, મીરા એમ.
તો તું વધારે બી જાય એટલે મેં કીધું ઘડીક પાસે જઈને વાત કરું. બેટા, મને ભૂખ બહુ લાગી છે.
શું?
ખાવું છે.
બા, હમણાં તમે બપોર તો ખાધું તું, હજી સાંજે નથી પડી તો તમને ભૂખે લાગી ગઈ?
પણ બેટા, હવે મારું કેવું થાય ખબર, ઓલા નાના છોકરા જેવું, એકવાર બેહું ને એમાં પેટ ભરીને ન ખવાય, એટલે થોડું થોડું 4-5 વાર ખાવું પડે.
બા, આખો દી શું ખાધા કરો છો યાર? આ તમને જમવા આપવાનું, વાસણ ઘસવાના, ચા બનાવવાની, વાસણ ઘસવાના, બીજું મારે કાંઈ કામ છે કે નહીં?
પણ બેટા, હું ખાલી એક નાનકડી ડીશમાં ખાતી હોઉં એમાં તારે ક્યાં વાસણ ઘસવાના આવે?
પણ તમારી એક ડીશ છે ને એ 35 વખત દિવસમાં બગડે છે, એટલે વિચાર કરો એ કેટલી ડીશ થઈ? 35.
તો હું તો 5 જ વાર ખાઉં, તો આ 30 વાર બીજું કોણ ખાય?
બા યાર, આટલા ઇનોસેન્ટ નહીં બનો ને, જે કામ હોય ને એ બોલો.
તું કેસ 35 વાર. મને ભૂખ લાગી છે, મને ખાવાનું દે ને.
નથી, ઘરમાં કંઈ ખાવાનું નથી, કરિયાણું પણ પતી ગયું છે, એ પણ લેવા જવું છે મારે. તમારી પાસે પૈસા હોય ને તો આપો, તો ખાવા ભેળા થાશું.
મીરા, ગામડેથી લાવ્યા ત્યારે તો તમે કેવી મોટી મોટી ને હારી હારી વાતો કરતા હતા. આદિ કે તું કે બા હવે અહીંયા શાંતિથી રહ્યો, જે તમારે ખાવું હશે એ બનાવી દેવું. હવે અમે જરાક બટકું રોટલો ખાઈ તોય તું એમ કહે છે કે પૈસા હોય તો દ્યો ને તો જ ખાવાનું મળશે.
બા, બધા માણસોના બે બે ચહેરા હોય છે. હમણાં 2-3 સેકન્ડ પહેલા તમે જ કેટલી મીઠી મીઠી ભાષા વાપરતા હતા, મને ભૂખ લાગી છે, મને ખાવા દે, એટલા ઇનોસેન્ટ વેમાં બોલતા હતા. અને અત્યારે જો.
હા તે પણ મને થોડી ખબર હતી કે તું આવી થઈ જઈશ.
મને થોડી ખબર હતી કે તમે આવા નીકળશો. એ તો જેવું કરો એવું ભરો.
જો મીરા, હું છે ને મારા ગામડે સુખી જ હતી. ફોન કરીને તમે મને અહીંયા બોલાવી છે, મને ને તાર બાપુને, એટલે છે ને અહીંયા જો અમારે ખાવા તો જોઈશે જ, અને એ તારે કરી દેવું પડશે.
અમે છે ને પ્રેમથી જ બોલાવ્યા હતા અને પ્રેમથી રાખવાનો જ વિચાર હતો, પણ હવે તમે તો માથે પડ્યા છો ને એટલે અમને કંટાળો આવે છે. બાકી તમારી સેવા અમે બહુ કરી છે. હા,
હા, હવે મને ખબર પડી કે કાચિંડો છે ને બિચારો ખોટો બદનામ થયો છે રંગ બદલાવા માટે. અહીંયા તો માણસો જ રંગ બદલાવે છે, કાચિંડાને હું દોષ દેવો?
સાચી વાત છે, ના જ દેવો જોઈએ, હું તો એમ જ કહું છું. પણ હવે શું થાય, જેવી તમારી મનની વિચારધારણા હોય એવું તમે વિચારો ને.
વિચારધારણા તો તારી ખરાબ છે, લાવી તી તો અમને અમૃત બનાવીને, હવે અહીંયા અમને ઝેર પાય છે તું.
બા, તમને શું લાગે છે, તમે આ રાડો પાડી પાડીને બોલશો તો મને કાંઈ ફેર પડશે ખરો?
અને તું કઈ વાળી ધીમેથી બોલે, તું તો મારા કરતા હાથે જ મોટી છે.
આ પછી આમાં ભૂખ જ લાગે ને તમને. આખો દિવસ બરાડા પાડવા હોય, ચીસો પાડવી હોય તો શું થાય?
બસ, હવે મને ખબર પડી જ ગઈ છે કે તું મને દેવાની જ નથી અને ખવડાવવાની જ નથી. હવે જો તું.
હા બા, જોઈશ, તમે દેખાડજો. હવે જોજે તું. હમ.